એટલે આજના દિવસે મને એક શ્રીમદ ભાગવતનું પાત્ર છે, માં ભગવતી કુંતા, કૃષ્ણની ફઈ છે. ઓહો, આના દરબારમાં આવી અને બધાએ હંમેશા માટે શું માંગ્યું? સુખ જ માંગ્યું ને. સુખ, સંપત્તિ, ગાડી, બંગલા, નોકર, ચાકર, ઐશ્વર્ય, ભૌતિકવાદ, એ જ એ ભગવતીના દરબારમાં જઈને માગણી કરી. હંમેશા મારે તમે હું આમ ઝોલી ફેલાવીને ઉભા રહ્યા કે માં કંઈક કૃપા કરજે. પણ કોઈ ભક્ત એવો થયો કે જેને જગદંબાના દરબારની અંદર જઈ અને ઝોલી ફેલાવીને દુઃખ માંગ્યું હોય, આવું કોઈ પાત્ર યાદ છે? આ પ્રસંગ એટલા માટે છે. આ કુંતા એ કોઈ સાધારણ નહીં, કારણ કે કુંતાને ખબર હતી કે કૃષ્ણને અને દુઃખને કંઈક સંબંધ છે. કૃષ્ણે તો માગવાનું કહ્યું, માં મેં અત્યાર સુધી કોઈને કહ્યું નથી, પણ હું આજ તમને કહું છું, તમારી સામે જે ઉભો છે એ કોઈ સાધારણ નહીં હૈ, ये 14 ब्रह्मांड का मालिक है। मैं स्वयं બ્રહ્મ હું, પરમાત્મા હું. હું કોઈ સામાન્ય નહીં, હું સામાન્ય નંદનો છોરો નથી, હું સામાન્ય વસુદેવ નંદન નથી, હું બ્રહ્મ છું. જ્યારે કૃષ્ણએ પોતાનો સ્વપરિચય આપ્યો, બ્રહ્મ પરિચય આપ્યો, ત્યારે એ સમયે કુંતાએ બહુ જ સરસ વાત કરી કે કનૈયા, તું તો મને આજે એમ કે છો કે તું પરમાત્મા છો, મને તો ક્યારની ખબર પડી ગઈ છે કે તું ઈશ્વર છો. આ વાંચ મારી ડાયરી. આવું મહાપુરુષે એવું કહ્યું છે. અને આમાં લખ્યું છે કે જ્યારે જ્યારે મારા જીવનમાં જ્યારે જ્યારે સુખ આવ્યું ને, એ સુખની અંદર તારી ક્યારે હાજરી નથી, અને જ્યારે જ્યારે મારા જીવનમાં દુઃખ આવ્યું ને ત્યારે હંમેશા માટે તારી હાજરી હતી. મારે તને કંઈ શોધવાની જરૂર ન પડી. જ્યારે દુઃખ આવ્યું ત્યારે દોટ મૂકીને સૌથી પહેલા તારી હાજરી હતી, સૌથી પહેલા તું આવી ગયો અને મારો દુઃખનું શમન કર્યું. અને જ્યારે સુખ હતું ત્યારે તારી ક્યારે હાજરી નથી. હવે તું મને કહે, કારણ કે ભગવાને માગવાનું કહ્યું, માં માગો, તમને ખબર જ પડી ગઈ છે તમારી સામે બ્રહ્મ છે તો માગો. ત્યારે આપણું શાસ્ત્ર કહે છે, ત્યારે કુંતાએ જે માગ્યું છે ત્યારે હાહાકાર મચી ગયો. ત્યારે કુંતાએ એમ કહ્યું, वो સુખ પર પથ્થર પડો જો કૃષ્ણ મુખ સે જાય, वो સુખ પર પથ્થર પડો જો કૃષ્ણ મુખ સે જાય. એ સુખ હું કામનું? એ સુખ ઉપર પથ્થર પડો અને એના ટુકડા થઈ જાઓ, એ સુખ મારે નથી જોતું જે સુખ મને મારા ગોવિંદથી દૂર કરી દે. તો
બલિહારી મહાદુખ કી, તો પલ પલ કૃષ્ણ ભજા. બલિહારી મહાદુખ કી, જો પલ પલ કૃષ્ણ ભજા.
એના કરતા હે ગોવિંદ, હું તારા દરબારમાં દુઃખ માગું છું. બલિહારી મહાદુઃખ કી, કે જો દુઃખ હશે તો મારો કૃષ્ણ મારી નજદીક તો રહેશે, મારી બાજુમાં તો રહે. જો પલ પલ કૃષ્ણ ભજાય. બાત ભી સહી હૈ. સંપત્તિ અને સુખને લીધે તમે ને હું પરમાત્માથી વિખૂટા પડી ગયા છે.